દાહોદમાં SBI બેંકની બે શાખામાં કરોડોનું કૌભાંડ. લોન લેવા નકલી શિક્ષક અને એસટી ડ્રાઈવર બન્યા. રેલવે કર્મીઓએ પણ નકલી પગાર સ્લીપ બનાવી. 31 સામે એફઆઈઆર, 18ની ધરપકડ. દાહોદ શહેરની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એસબીઆઈની બે શાખાઓમાં ખોટા દસ્તાવેજો અને બનાવટી પગાર સ્લીપ્સના આધારે લોન મેળવી બેંક સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાતનો મામલો સામે આવ્યો છે. આ લોન કૌભાંડમાં કુલ 31 ઇસમો સામે દાહોદના એ અને બી ડિવિઝન પોલીસ મથકોમાં ફરિયાદ નોંધાઈ છે, જેમાંથી બંને શાખાના ત્યાંના જ મેનેજર અને લોન એજન્ટો સહિત 18 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
Dahod town A division તથા બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એસબીઆઈના બ્રાન્ચ મેનેજરો દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. એ ફરિયાદ હકીકત જોવા જઈએ તો એસબીઆઈની દાહોદ ખાતે આવેલી બે બ્રાન્ચો, એક માણેક ચોક ખાતેની બ્રાન્ચ અને એક એસટી બસ સ્ટેન્ડ ખાતેની બ્રાન્ચ, એ બંને બ્રાન્ચોમાં અગાઉ જે કામ કરી ગયેલા મેનેજર હતા તેઓના ટાઈમની અંદર જે લોન લેવા માટે એપ્લાય કરે છે એ લોનની પાત્રતા ના ધરાવતા હોય એનાથી વધુ રકમ લોન મેળવવા માટે જે પોતાની સેલેરી સ્લીપ છે કે ડોક્યુમેન્ટ છે ઇન્કમના, એ ડોક્યુમેન્ટમાં છેડછાડ કરી આવક વધારે બતાવી અથવા પોતે લાયક ના હોય અને લાયક બતાવે એ પ્રકાર ડોક્યુમેન્ટ ઊભા કરી અથવા પોતે નોકરી ના કરતા હોય ત્યાંની પણ પહેલેથી રજૂ કરી, આમ અલગ અલગ પ્રકારે લોનો મેળવવા માટે એપ્લાય કરતા અરજી અને એમાં બેંકના મેનેજર, બેંકના કામ કરતા અન્ય વ્યક્તિઓ જવાબદાર, એજન્ટો અને લોન ધારકો, આ તમામના મેળવેપણામાં ટોટલ એ ડિવિઝન વિસ્તારમાં જે આવેલી બ્રાન્ચ છે એમાં 4 કરોડ 75 લાખની અને બી ડિવિઝન બ્રાન્ચ આવેલી છે ત્યાં 82 લાખની, એમ મળી ટોટલ 5.5 કરોડ ઉપરની લોનો જે તે સમયે મંજૂર કરી હતી. આ અન્વયે ઓડિટ રિપોર્ટમાં આવતું ધ્યાનમાં આવતા ગુના દાખલ થયા છે અલગ અલગ બે, અને એ બંને ગુના અન્વયે ટોટલ બંને થાણામાં મળી અને 18 જેટલા આરોપીઓની હાલમાં અટક કરવામાં આવેલી છે, જેમાં બે મેનેજર જેમના નામ મનીષ ગવલે અને ગુરમુખસિંહ બેદી છે અને બે એજન્ટો સંજય ડામોર અને ફહીમ શેખ છે, અને આ સિવાયના 14 લોકો છે એ લોન ધારકો છે, જેમને અટક કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે અને બાકીની તપાસ હાલમાં ચાલુમાં છે.
સર, જે લોન ધારકો છે તેઓએ કઈ કઈ પ્રકારની નોકરી ધરાવતા હોવાનું રજૂઆત કરી હતી?
હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ થઈ છે, એમાં જે અમુક લોકો છે રેલવેમાં નોકરી કરે છે, અમુક લોકો પોતે એસટીમાં કંડક્ટર હોય કે ડ્રાઈવર હોય એ પ્રકારના ખોટા સર્ટી ઊભા કર્યા છે અને એના આધારે લોન મેળવવાનો પ્રયત્ન કર્યો છે.
આમાં મહત્વની મોડસ ઓપરેન્ડી કઈ પ્રકારની હતી?
આ મેં જેમ વાત કરી એ રીતે જે પોતાની લોનની જે પોતે પોતાની સેલેરીની જે રકમ છે એ રકમ કરતાં વધુ રકમ સેલેરીમાં બતાવવાની અને એ સેલેરી સ્લીપ છે એને ફોર્જ ઊભી કરવાની, જેથી કરીને પોતે વધુ લોન માટે લાયક છે એ પ્રકારનું દેખાડી શકે અને એના આધારે વધુ લોન મેળવવા માટેનો પ્રયત્ન થયો હોય તેવું પ્રથમ દૃષ્ટિએ જણાયું છે.
સર, તો આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે તો કેટલા દિવસ?
હા, ગઈકાલે આમાંથી ટોટલ 5 જેટલા આરોપી હતા જે અટક થયા હતા, જેનો ટાઈમ પૂરો થતો એમનો કોર્ટમાં રજૂ કર્યા હતા, જેમાંથી 4 જેટલા આરોપીઓને 5 દિવસના અને એક આરોપીને 2 દિવસના રિમાન્ડ મળ્યા છે અને બાકીના આરોપીઓ છે એ હાલમાં પોલીસ કસ્ટડીમાં છે, જેમને રિમાન્ડ મેળવવાની કામગીરી હવે કરવામાં આવશે.